ના, ના રખાય હવે, રેડી ના. હવે તો ક્યાં થાય? આપણે મહેનત મહેનત. હવે એમાં ઓલો તો કઈ.
જય જહુમા, કેમ છો ભાઈ? મજામાં મજામાં, તમે મજામાં?
ના, આટલે તમારું
નમસ્તે.
આ તો તમારું.
મજામાં છું. વિષ્ણુભાઈ ઠાકોર, જય માતાજી, જય જહુમા. ઘણા દિવસે અમારા પલકબેનને જય માતાજી. કેમ છો? મજામાં? કેવું ચાલી રહ્યું છે? નમસ્તે નમસ્તે નમસ્તે.
હા, શું કરો?
લગ્નમાં હતા એમ? સારું કહેવાય.
હજુ તો આ થોડું.
અને લગ્ન તો વરસાદ નડ્યો હશે. જહુમાનું શોખ ગઈ નાખો ને. એવું એમ?
બે ચાર જણા, બે જણા વાંચી આવે.
કે હેડ્યા હેડ્યા મર જવું માના સંગ રે, ધાયણો જ માડી જવા ગયા.
કે સંગમાં હેડ્યા મારા વિષ્ણુ ભાઈ દોસ્તાર, દાયડો જ માડી જેવા ગયા. જય માતાજી.
કોમ તો તમારે ના મહિના તમારા જેટલું કોમ તો તમારે ના હોય ના.
મારા
એક પૂરા રૂમું ચાલુ કરી મિલત આજ.
દાયડો જ માડી જેવા
પાસે એક પૂરા વાડી ભરવાની, એક પૂરા વાડકું નેકમાં ખાલી વાળી ભરવી, એક પૂરા રાયડામાં ખાતર નાખવાના, એક પૂરા ઝાટકા બોધવાના, તે ઓમથી ઓમ ને ઓમથી ઓમ ચાલી રે.
કે સંગમાં હેડ્યા મારા કાકાના કુટુંબ, દાયડો જ માડી જેવા.
તારે
ઓહો હો, ઘણા દિવસે અમારા હરેશભાઈને જય માતાજી, જય જહુ માતા. કેમ છો? પધારો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે ભાઈ.
છે નહીં ને અમારે
અને જય માત્રીમાં.
રાયડા
વરસાદ કેવો નડ્યો છે? બધા મિત્રોને બાણો મુદ્રા જોડી ગયા છે ને લાઈક છો છે, લાઈક કરતા રહેજો. કયા કયા ગામથી અમારું
એટલે કે
લાઈવ જોઈ રહ્યા છો, તમારા ગામનું અને તમારું નામ લખતા રહેજો.
વાડી પડી તમાકુ પાછો ચોખાનું વાડી એટલે કરવી પડે ને પૈસા.
લખ લખ દીવડાની મારી માતૃ મને આરતી.
ના ના, નેકળ ભરવું હોય ને, નેકળમાં પાણી આવે જવાનું, જીવડે તમાકુ જવાનું પાણી.
આ મોજ. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો. કયા કયા ગામથી જો છો અમારું લાઈવ, તમારું નામ લખતા રહેજો, તમારું ગામ લખતા રહેજો. કેમ છો બધા મિત્રોને?
ના ના ના, શું થાય? ના ના, તો બસ ચોખા એટલું પાવાનું, પાછું બંધ, વળી પાછું બીજા દાડે ચાલુ કરે એટલે પાછું પાણી
જય મામા દેવ.
હા, ચોકી ઘરે દવા થાય ત્યાં ઘરે પાણી વાળવાનું.
બંધ કરી દેવાનું એટલે રોટલી ઓછી જાય પછી ચાલુ કરી દેવાનું. હા, અમારે બે દાડા ખાશે, બે ત્રણ દાડા ખાશે.
જય માતાજી, કેમ છો? નમસ્તે. એવા અમારા ભગાજી ઠાકોર પાદરથી આવી ગયા છે ઘણા દિવસો, તો અમારા લાઈવમાં તમારું સ્વાગત છે. જય રામદેવ પીર મહારાજ. તો જય રામદેવ પીર મહારાજ. અને ભગાજી, તમાકુ સોંપી કે નથી સોંપી?
થોડું થોડું ખાય પણ દવાઈ મેલી ને દવાઈ મેલે પછી એમ જ ખાધો પાછું શું મેળા એવું ત્રણ દાડા રે.
ખિયા જહે સગુના કહે ને રામદેવ હિસા ભળો રે. ભાઈ ભાભી કરું મારા દલડાની વાત. બેની રે લોટડી વીરડા વયડે રે. સાઈડ મિત્ર લાઈવ જોઈ રહ્યા છે, લાઈક સાથે છે, લાઈક કરતા રહેજો. કયા કયા ગામથી જોઈ રહ્યા છો? જય ભવાની વારેડાથી, જય ભવાની, જય ભવાની ભાઈ, કેમ છો? પધારો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. કેમ છો? ભાઈ ભાભીને રામ રામ. ભાઈ ભાભીને રામ રામ. તો રામ રામ તમારા અને તમારા પરિવારને પણ રામ રામ અને જય માતાજી, જય માતાજી, જય માતાજી. પધારો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. એકસો ને બાર મિત્રો જોઈ રહ્યા છો અને કયા કયા ગામથી જુઓ છો? અને લાઈક આઠ જ છે, લાઈક કરતા રહેજો ભાઈ. કયું તમારું ગામ છે? અમારા હિંમતભાઈ કહે છે જય માતાજી, તો હિંમતભાઈને જય માતાજી, જય ચોહુ માતા અને જય ધાયણોજવાળી. લાઈક ડન કરી દીધો છે હિંમતભાઈએ, તો ખૂબ ખૂબ આભાર છે અમારો લાઈક ડન કરવા બદલે, thank you. મજામાં ભાઈ ભાભી કહે છે, તો મજામાં છીએ હિંમતભાઈ, અમે મજામાં છો, તમે કેમ છો?
હવે તાર અમારે હવે મસ્ત કોમ છે, હવે રૂમો હારી ના પાછું થાય તો બરફ વાળું પાણી તો મીઠું મીઠું અડદ મીઠું
એકસો ને બાણું મિત્રો અમારું લાઈવની અંદર અત્યારે જોડે રહ્યા છે, તો લાઈક કોમેન્ટ કરતા રહેજો અને ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છો. જય જહુ સૌને. અને તમારી કુળદેવી પણ તમને ખૂબ આગળ વધારે, જેમ અમને અમારી જહુ માતા આગળ વધાર્યા છે એમ તમને તમારી કુળદેવી આગળ વધારે. અને પોતે પોતાના ગામનું નામ લખતા રહેજો ભાઈ. ભાભી કેમ દેખાતા નથી? બહાર છે ને હું અંદર છું અને મહેમાન આવેલા છે તે અહીંયા બેઠા છે. ને ભાઈને ગુજરાતીમાં કોમેન્ટ કરજો ભાઈઓ. હા, અને જય માતાજી, જય જહુ માતા. એવા અમારા ટીનુભા દરબાર ને ભરધનજી ઠાકુરના જય માતાજી. ઘણા દિવસે આવ્યા છો તો ડબલ લાઈક કરી દેજો.
થઈ જશે થઈ ગયા.
હિંમતભાઈ જય માતાજી, જય માતાજી ભાઈ.
તો મારે
કે વાળ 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 મારી વેળા તું વાળ. મંજુબેન નેસ અલ્યા ઓય આપણ્યો મંજુબેન નેહડાથી આવ્યા છે ને તમારા સમાચાર પૂછે છે.
હા પાપડ ખાઈ એટલે તરત ઉતારી જાય.
જય રામાપીર મંજુબેન ને પણ જય માતાજી. એવું તમે પહેલા તમે કોમેન્ટ મારો એટલે તમારું નામ પાછળથી લખી દેવું એટલે અમને ખબર પડે. અને એ આવે રે અમારા મંજુબેન બોલાવતો હોય અને એ ના આવે એમ ના ચાલે. અને જય માતાજી મારા ભાઈયાને તો જય માતાજી અમારા ટીનુભા અને અમારા મંજુબેને બોલાયો એટલે આવ્યા છે.
જય માતાજી.
અને એકસો ને સોળ મિત્રો અમારું લાઈવની અંદર છે અને લાઈક દસે જ છે. અને કયા કયા ગામથી જોવો છો લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અને તમારા ગામનું નામ લખતું ભૂલતા નહીં અને તમારું નામ લખવું ભૂલતા નહીં.
કે બંધ થઈ ગયો ઘરે આવશે ને.
ભાઈ ભાભીને રામ રામ મંજુબેન કે.
હા, રામ રામ.
હા, જમે થાતું હોય, જમે થાતું હોય, કેમ ફોન બંધ કરે?
જય માતાજી બધા મિત્રોને જય માતાજી ભાઈ.
હોય.
બસો ને બે મિત્રો જોડે રહ્યા છે, રેકોર્ડ છે. તો લાઈક કમેન્ટ કરતા રહેજો. ક્યાંથી જોવો છો અમારું લાઈવ?
જય માતાજી બધાને. કોમેન્ટ રોકાઈ જઈ છે બધાની. કોમેન્ટ મારજે કાંઈ મને
હા, સાચી વાત.
કોમેન્ટ નથી આવતી.
મારે મારે
નહીં આવતી, રોકાઈ ગઈ. બધાની કોમેન્ટ રોકાઈ જાય છે. ના, કેમ છે? હવે મારજે.
હા, સાચી વાત.
આવો ભીલડી બાજુ ભાભી, તમને એમ કે છે મંજુ.
હવે આવશે,
ના, સારું લાગે, સાચી વાત.
નરવા થાય એટલે થોડા.
કેમ બેન, તમે નિરાશ થઈને બેઠા છો? કોંક મૂંઝવણ છે?
કઈ નિરાશ થયા નહીં.
કોક એવું લખે છે.
તો તો એવું જ કેતો હતો.
ઓય, લુણાવાડાથી ભાઈ હિંમતભાઈ, તો લુણાવાડાથી હિંમતભાઈને જય માતાજી, જય જહુ માતા.
હે.
તમારું નામ શું છે? પ્રધાનજી ઠાકોર. ભીલડી આવશું આવશું.
હ, ઈ એમ કેતા ઈ કેતો એટલે જાય છે.
અમે બ્લેક કોમેન્ટ જોઈ. હિન્દુ વેદના માતરમ, ભારત માતા કી જય. તો જય ભાઈ, ભારત માતા કી જય.
બે દાડા આમ પોણી નહીં પણ આમ ગારો થઈ ગયું. ગારો.
જય માતાજી, જય જહુ માતા. ઘણા દિવસે અમારા જાયમલભાઈ આવી ગયા છે, તો વર્ધનજી ઠાકુરના જય માતાજી.
મોટી કરી.
અને કેવું છે, કેમ છે? લાઈક ડન કરી દીધું છે, તો ખૂબ ખૂબ તમારો આભાર છે. અને વરસાદે હેરાન નથી કર્યા, વરાપ તો આવવા દીધા લાગતા નથી. જય માતાજી. ધાનેરાથી જય માતાજી ભાઈ. ધાનેરાથી મનસુખભાઈ જય માતાજી. અમારા જયમલભાઈ અને વર્ધનજી ઠાકોરના જય માતાજી. કેમ કેવું ચાલી રહ્યું છે અને ચણા કેટલા વાવી દીધા છે? તમને હું પ્રેમ
હે, સારું હો, હવે કરતા રહેજો પાછા બે દાડે ફોન.
કરું છું.
પાછા બાર પમ દાડવાની સમાચાર લેતા રહેજો. એ હા.
કેમ છો વર્ધનજી? મજામાં? મારું મિત્ર વાલા, તો મજા મજા. કેમ છો તમને?
કેમ છો? મજામાં? નમસ્તે નમસ્તે. અમારું નામ પ્રધાનજી ઠાકોર. હેલો કાકા કાકી, બસ મજામાં. જય સોમનાથ. ગીત ગાઓ ને. જય માતાજી બેન બા.
જય માતાજી.
જય માતાજી ભાઈ, રાજકોટથી શું વનિતાબેન, તો જય માતાજી. વનિતાબેનને ખૂબ ખૂબ આભાર અમારી લાઈવમાં સપોર્ટ કરવા બદલે. અને બધા મિત્રો, એકસો ને અઠ્ઠાવન મિત્રો છે, લાઈક કરતા રહેજો. લાઈક બાર જ છે, લાઈક કરજો ભાઈ. ગોગા મહારાજનો રાહડો ગઈ નાખો. ગોગા મહારાજનો રાહડો નથી આવડતો મને.
મારે ઘરે જાવ.
મેં લાઈક સબસ્ક્રાઈબ કરી નાખ્યું છે, માટે દ્વારકા દેશનું ગીત ગો. કે ચાર દિશામાં દરિયા વસે શેઠ રે સમળ્યો, ચાર દિશામાં દરિયા વસે. ખૂબ ખૂબ આભાર. બીબડી શિગોતર, જય માતાજી. આશીર્વાદ છે પ્રધાનજી, ખૂબ ખૂબ આભાર છે. ખોડિયારનું ખોડિયારમાંનું ગીત ગાઈ નાખો પ્લીઝ. કે મેળો મેળો વરણ ખોડલ માતાનો રે, કે મેળે જાય છે અમર સાહેલીનો સાથ, મેળે જાય છે મારા ઠાકોરનો સાથ, મેળો આયો. વાહ વાહ ખેગર, મોજ આવી ગઈ.
અમદાવાદથી પૂજા અને કરણ કરણના તમને રામ રામ છે. અમદાવાદથી પૂજા અને કરણના રામ રામ, રામ રામ. તમને પણ, તમારા પરિવારને પણ રામ રામ. અને નવા નવા આવ્યા હોય તો અમારી ચેનલનું નામ લાડકવાઈ મા જહુ છે. સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. દિલથી સપોર્ટ આપવા માંગતા હોય તો અમારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ ગુજરાતીમાં. ધંધો કરો ભાઈ, આ ધંધો ના કરાય ભાઈ. મિત્ર, આ ધંધો થઈ ગયો છે હવે. ઓના સિવાય બીજો ધંધો નથી. આખી દુનિયામાંથી છે કિસ્મતવાળાને આ ધંધો ચાલુ થાય અને કિસ્મતવાળાને આ ચેનલો પાસ થાય છે. બધાને કરવી છે પણ નથી મેળ આવતો. સિંધાજથી કેથાજી, જય માતાજી, જય માતાજી. હિંગળાજનું ગીત ગાઓ. કાકા, એક વાર ફરીથી બોલો મારી વાડીએ. જય માતાજી ભાઈ, જય માતાજી. જય જહુમાં, જય જહુમાં. લાઈક કોમેન્ટ કરતા રહેજો. નવા નવા કોઈ આવતા હોય ને જો દિલથી સપોર્ટ આપવા માંગતા હોય તો ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ. સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. જમી લીધું, જમી લીધું, જમી લીધું, જમી લીધું. કેમ છો, કેમ છો વર્ધનભાઈ? તબિયત પાણીમાં મજામાં છો જયમલભાઈ? અને તમારે કેમ છે? જય માતાજી. મિત્રો, ખરાબ કોમેન્ટ કરવી નહીં. એ તો ચાલે રાખે ભાઈ, બધા માણસ હરખા તો નથી ને, પણ અમને એની કોઈ તકલીફ ના હોય. અમદાવાદથી પૂજા અને કરણના તમને રામ રામ ફરીથી બોલું છું કાકા, તો ખૂબ ખૂબ તમારા રામ રામ છે. કેમ છો પૂજા અને કરણ?
કેમ છો? જય જહુમાં પ્રધાનજી ભાભરથી પ્રકાશભાઈ ઠક્કર. તો પ્રકાશભાઈ ઠક્કરને જય જહુ માતા. આવો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય માતાજી, જય રોમાપીરભાઈ, જય રોમાપીર. જમી લીધું? જમી લીધું? તમે જમી લીધું છે? નમસ્તે. હા ભાઈ, કમલેશ ઠાકોર સોનેત, કમલેશ ઠાકોર સોનેત, જય માતાજી, જય માતાજી, જય જહુમા. જાનતીભાઈ ચૌધરી દિયોદર, ખૂબ ખૂબ આભાર. મારું બનાસકોઠો. કમલેશજી ઠાકુરને જય માતાજી ભાઈ. ચામુંડામાનું ગીત ગાઈ નાખો. વાળું પોણી કરી લીધા, બાકી કરી લીધા છે? રામ રામ. ચેનલ તમારી આગળ વધશે. ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. જય માતાજી. લટર પટર લાઈટ સાથે આવી ગયા છો તો આવી જો. ગોગો ગોગો ચામુંડા ગીત ગો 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 ચામુંડ કે માડી. આશા ઠાકોરને જય માતાજી. વર્ધનજી ઠાકોરના જય માતાજી. કેમ છો? રામ રામ, રામ રામ. તમને, તમારા પરિવારને, બધાને રામ રામ. મને સબસ્ક્રાઈબ કરી દો ભાઈ. કરી દઈશું ભાઈ. નમસ્તે રાહુલ ઠાકોર. કે માડી હું ચા કોટડે તારું બેસણ રે, કે મહાફરતે સમુદરની મોય રે માં, કોટડાના કોગવ તારા દીવા બળે લોલ. જય ચામુંડામાં ભાઈ.
મોજ હો, મોજ છે ને. હવે તો વરસાદ નથી આવતો ને બે દિવસથી. આઈડી ભૂલી ગયા કે શું? ના ના, નથી ભૂલ્યો, પણ ઇંગ્લિશમાં થોડું અમન પેલા વ્યાસુના ઓકડા જેવા કડક પડે ને એવા ઇંગ્લિશના ઓકડા કડક પડે છે. ફોટો બદલાણો છે. જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. અને જય માતાજી અમારા વિક્રમભાઈને ને એમની ફેમિલી બધાને જય માતાજી, રામ રામ. તો ભાવનગરથી વિક્રમભાઈ આવી ગયા છે, તો જય માતા તેવીમી લાઈક સાથે. તો પ્રધાનજી ઠાકુરના જય માતાજી ભાઈ. અત્યાર સુધી ભૂલી ગયા હતા મને. બધાએ યુટ્યુબ પર મિત્રોને જય રામાપીર બાપુ. વિક્રમભાઈ કહે છે, ભાઈ વરસાદ નથી આવતો? ના, અત્યારે તો હાલ તો નથી આવતો. મેં ફોટો એટલે હો, આરબી ઓફિશિયલ પાંચસો એસી, તમને તો હાવ ભૂલી જ ગયા હતા ભાઈ. તમે તો અમને એમ હતું કે તમે તો અમારી સમાજ બહાર નીકળી ગયા છો, પણ ચોથી આયા તમે, હવે ખબર પડી. કેમ છો વર્ધનભાઈ? જય રામાપીર, જય રામાપીર. ને રાહુલને પણ જય માતાજી, જય જહુ માતા. કેમ છો? ઘણા દિવસે પધાર્યા છો. તમને વરસાદ નડ્યો છે કલોલમાં, તમોસણામાં? વિક્રમભાઈ રામ રામ, જય રામદેવ પીર. અમારા રાહુલે ફોટો બદલી નાખ્યો એટલે મને તો કોઈ યાદ જ નતું જ. જય જહુમા. અને એકસો ને ત્રેવીસ મિત્ર જોઈ રહ્યા છે ભાઈ, લાઈક કોમેન્ટ કરતા રહેજો. કયા કયા ગામથી જોવો છો અને દિલથી સપોર્ટ આપવા માંગતા હોય તો ગુજરાતીમાં અમારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. જય માતાજી, જય માતાજી, જય જહુમા. પ્રધાનજી કેમ છો? તમારા મનથી ગયું હશે ઝાઝા ફરીને. જાલમસિંહ દરબાર ભાભરથી જય માતાજી, જય માતાજી. પધારો, કેમ છો? અમારી લાઈવમાં તમારું સ્વાગત છે.
અરે વાળ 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 મારી વેળા તું વાળ, તાર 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 મારી પેઢી. કયા ગામથી છો ભાઈ? સમી અમારું ગામ છે. એટલે એમાંથી ડોહાન ફોન કરીશું, કોમ હતું? હા, હમણાં બ્લોપ હતો, ટાવર નતું આવતું એટલે સજે એવું હતું એમ.
ના. હું બહાર જઈને જોઉં.
શું?
ફરક હોય. ઓવે.
હોવે, ટોલું જોડેલું પડ્યું કે શું હતું?
ઓલો લઈને આવ્યો હતો છોકરો. લઈને આવ્યો હતો.
જય માતાજી. બધા મેળ કરતા રહેજો. કયા કયા ગામથી છો અને દિલથી સપોર્ટ આપવા આપ માંગતા હો તો અમારી ચેનલનું નામ લાડકવાઈ.